જમપુરીમાં ગયો, સારા કામ તો કર્યા નહોતા, પણ યમદૂતના જે લીડર હતા ને એના બે પાંચ જણા એ ખુશ બહુ થઈ ગયા આ આવ્યો એટલે. એટલે કે કેમ? તો કે એક વાતથી અમે ખુશ છે, તમે પાપ બહુ કર્યા છે એટલે તમે અહીં પધાર્યા છો, પણ એક વાત તમારામાં છે, શું? કે તમે પાપ કરવામાં પાછું વળીને જોયું નથી, પણ એક તમારામાં ગુણ છે, શું? બધાને તમે સ્વતંત્રતા બહુ આપી છે, પાપ કરવામાં પણ કોઈને એમ નથી કીધું હું કહું એમ જ કરો, બધાને મોજ આવે એમ કરવા દીધું, ઘરમાં, પરિવારમાં, મિત્રોમાં, બધે કોઈને તમે આમ સ્વતંત્રતા જૂટવી નથી લીધી, એમ કોઈને સપ્રેશન તો તમે સહેજ પણ કર્યું નથી. એના ફળ રૂપે તમને અહીંયા પણ સ્વતંત્રતા આપવામાં આવે છે. એટલે તમારે આ છે ને અમારે નરકનો પાર નથી, જાત જાતના કુંડ છે ને જાત જાતની બધી સવલતો છે આમાં પીડવાની, પણ તમે ચોઈસ કરો, પસંદ કરો, એમાં અમે તમને નાખશું, આનો તમને આટલો ફાયદો. તો પેલો કે તો ચાલ હાલો, એક પછી એક બતાવે. હવે નરકમાં હારાવાટ હોય ભાઈ, આપણે કતલખાનામાં કઈ લઈ જાય કે આપણને જનરલ વોર્ડમાં લઈ જાય કે કેન્સર વોર્ડમાં લઈ જાય કે ઓર્થોપેડિક વિભાગમાં લઈ જાય, ઊંધા લટકાના આમ કરીને જે લટકાવ્યા હોય છે બધા, બબે ત્રણ ત્રણ પાંચ પાંચ મણિયા લટકાવ્યા હોય છે, કેવા આમ જુઓ તો ખરા. હે કેન્સર વોર્ડ તમે જોયા, ઓર્થોપેડિક વિભાગ જોયા, કે બટકા થઈ ગયા હોય, કોઈ અહીંથી કપાઈ ગયા હોય, કોઈ અહીંથી કપાઈ ગયા હોય, કોઈને હાથળ કપાઈ ગયા હોય, કોઈને હાથ કપાઈ ગયા હોય, કોઈ ખાલી એટલામાં ટૂંટા ટૂંટા આટા મારતા હોય, કોઈ દમણની જેમ શ્વાસ લેતા હોય આટલા, ડોક્ટરને કળમાં ના આવે કે રોગ કયો થયો છે. ખોટું નથી. ક્યારેક તો આ જનરલ વોર્ડ કે કેન્સર વોર્ડ કે ઓર્થોપેડિક વિભાગ ને એ બધા તમને ખરેખર સાધુ થવાનો વિચાર આવી જાય, આંટો મારી આવજો. ખરેખર અકસ્માત થઈ જાય છે ને એ પછી જે બધા હોસ્પિટલમાં લઈ આવે છે ને તો પછી ક્યાં એને જે કેર નથી લેવાતી ને બિચારા જે કલાકો સુધી એમને પડ્યા રહેતા હોય છે એ તો એ પીડાને એ જ જાણતા હોય. ઓહો, તો પેલો નરકમાં પછી ઉપાડ્યો, પેલા કોણ એવું ગરમ લાઈ જેવું તેલ એમાં લઈ લઈને નાખે, જીવતા નાખે. ઓલો ફફડી ગયો, મારે આમાં નથી પડવું, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. આગળ ગયા તો સિચોડો, સિચોડામાં નાખે, કરીને છોતા જેવું કરીને કાઢી નાખે. બોલે કે ભાઈ સાહેબ આ તો બહુ આકરું, કઈ વાંધો નહીં, હાલો બીજા આગળ ચાલો. ત્યાં તો બે ચાર જમદૂત આ બાજુ, બે ચાર જમદૂત આ બાજુ, વચમાં ઉભો રાખે ને કરવતી હાકે આમ ખરડા ખચડા અને લોચા માંસના જાય ને ઓલો ચીચિયરીઓ પાડે આમાં. આ કે ભાઈ સાહેબ આ તો બહુ, કઈ વાંધો નહીં, આપણે તમે નાખો પસંદગી છે તમારી.
તમે પસંદ કરી લ્યો આમાંથી. અરે બહુ મજાની વાત છે, સાંભળો તો ખરા. આગળ ગયા ને ત્યાં તો જમદૂત છે ને મોટા ભયંકર પક્ષીઓ થઈ જાય, અને જેવો ઓલો આવે એવી કોઈ ચાચુ મને ઉતરી જ પડે, લોચા કાઢી નાખે, હાડક્યા સહિત ડાકડા બાકડા નોખા કરી નાખે. બોલ્યો કે ભાઈ સાહેબ આ તો બહુ ખતરનાક. તો કઈ વાંધો નહીં, આગળ ચાલો. કોઈ જગ્યાએ જઈને પાછા લોખંડ હોય ને, લોખંડનું પૂતળી લાલ ચોળ કરી હોય એની સાથે બધ ભર્યા, ત્યાં તો આખો ચમચમ સમોસાની જેમ તળાઈ જાય. હા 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 હા, તો બહુ ગરમી અહીંયા લાગે, વાંધો નહીં, આગળ હાલો. કોઈને આમ સુવડાવીને ધીરે ધીરે કુહાડાથી કાપે. આ બધું જમપુરીમાં છે હો, ભલે ઉપર ન હોય એમ ઘણા કે છે. હું માનું છું ઉપર છે, છે માનું છું એમ નહીં, છે જ, ઉપર છે જ, આ બધા લોક છે જ ઉપર. પણ જો મનાતું ન હોય તો બધા પૃથ્વી ઉપર પણ છે. ભાગવતમાં આ બધું કહ્યું છે એ જ કહું છું. ભાગવતમાં કે ઉપર લોક છે જ, એમ લોક, છતાંય આ કીધું એ જ પ્રમાણે બધું ત્યાં થાય છે. છતાંય કોઈને ન મનાતું હોય તો પૃથ્વી ઉપર પણ પરમાત્મા એ બધું જ ગોઠવું છે. આવીને આવી બધી જ આ પીડા અપાતી હોય છે. આ પ્રાણીઓને જે શેકે છે, ખાય છે, તોડે છે, કાપે છે, જીવતા બધા એના જ્યુસ કરીને પી જાય છે. શું છે તે બધા નહીં થતું હોય કાંઈ? એ જમપુરી જ છે. ટુકડા કરે ને કાપી નાખે ને તળી નાખે ને આ હા ચામડી જીવતી ઉતરે ને સળિયા ભોકાવે, આ બધું જોઈ જોઈને ઓઈલો તો રાડ પાડી ગયો કે આમાં એકેય પસંદ કર્યા જેવું નથી. તો કે એમ તો નહીં ચાલે, પસંદ તો કરવું જ પડશે. પણ એમાં આમ આગળ જતા જતા એક જગ્યાએ ગયો ને તો આ આપણે જાજરૂનું બધું માલ પીડ્યો હોય ને, મળ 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 બધું વિષ્ટા, એનો કુંડ ભરેલા બધા મોટો, અને એમાં બધા કેડ સુધી ઉભેલા, અને બધા કોઈ કોકા પીવે, કોઈ થમ્સઅપ પીવે, કોઈ સ્પ્રાઇટ પીવે, કોઈ સેવન અપ પીવે, આ બધા પીણા, કોઈ બટેટાની વેફર્સ ખાય બાલાજી, કોઈ કેસરિયા પેંડા ખાય, કોઈ દાબેલી ખાય, હા, કોઈ પીઝા ખાય પીઝા. અને સામે કોઈ જગ્યાએ આમ સામે નાચ ગાન થાય, એવા અડધા લુગડા પહેર્યા ન પહેર્યા એવા બધા લેડીઝો યંગ નાચતી હોય, આ બાજુ કોઈ ફિલ્મ તુફાન જેવી ચડી હોય, આ બાજુ આ ક્રિશ ચડ્યું હોય, આ બધા આ છાપામાં વાંચેલા એટલે કહું છું, તમારા માટે માહિતી રાખવી પડે ને એટલે. એટલે આ બધું આમ પિક્ચર દેખાય ને બધું જોઈએ, નાચ ગાન અને જે જોઈએ બધું ખાવા પીવાનું આ બધું ખાતા ખાતા ઓલાને એમ થઈ ગયું કે આ પસંદ કરવા જેવું છે. આ મળ અહીંયા સુધી અમે અહીંયા મળ વાળું જ છે ને આ બધું. હા, ઝાડા થઈ ગયા હોય તો ભરાઈ જતું હોય ને બધું આપણે. આમાં શું વાંધો, ખાવાનું પીવાનું મળે, સામે બધું જોવાનું ને આ બધું મળે. આ ટેસડો આવ્યો છે, આમાં નાખો, કઈ વાંધો નહીં. એ જેવો ઉતર્યો અને ઘંટ પીડ્યો, ચલો બધા શીર્ષાસન.
ત્યાં તો હેઠેથી બધું હલવા માંડ્યું આમ. પેલો કે છેતરા છેતરા, ચીટિંગ ચીટિંગ. ચીટિંગ નથી, આ તો અમારી એડવર્ટાઇઝ હતી. એડવર્ટાઇઝ આવી ના રાખીએ તો આમાં ફસાય કોણ? આ પૃથ્વી ઉપર બધી આ એડવર્ટાઇઝ છે. કોઈ આવા નાચમાન, કોઈ ગાનવાન, કોઈ ફિલ્મમાન, આ ખાણીવાન પીણીમાન, એ બધા એડવર્ટાઇઝમાં ફસાય છે. અને પછી ઊંધે માથે પગ ઉપર બડબડિયા બોલી ગયા. એ છેલ્લે આવે જયારે પછી પાપ સ્મરણાત્મક, ઓહો પીડા. અત્યારે મોજ આવે છે, એક પાનનો ગુટકો છૂટતો નથી, એક વ્યસન છૂટતું નથી.